વડોદરાના છાણી વિસ્તારમાં હવે સ્મશાનના સંચાલનને લઈ વિવાદ ઊભો થયો છે. માહિતી અનુસાર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છાવણીના સ્મશાનનું સંચાલન ખાનગી એજન્સીને સોંપવામાં આવતા ગામ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો રહ્યો છે. વાત કરવામાં આવે તો લાકડાને લઈને પહેલા જ વિવાદના પગલે લોકોમાં અસંતોષ હતો અને હવે ખાનગી એજન્સીની નિમણૂક બાદ આ રોષ લોક રેલીમાં ફેરવાયો છે. ત્યારે મુક્તિધામ બચાવોના સૂત્રોચ્ચાર કરતા ગામ લોકોએ મોટી સંખ્યામાં પ્લેકાર્ડ સાથે આક્રોશ રેલી યોજી હતી. સેવાભાવથી અને પારંપરિક રીતિ રિવાજ પ્રમાણે ચાલતા સ્મશાનમાં હવે નફાખોરોનો પ્રવેશ થશે એ વાતથી ગામ લોકો અસ્વીકાર કરી રહ્યા છે. ત્યારે હાલ તો સ્થાનિક તણાવને ધ્યાનમાં લઈ વડોદરા કોર્પોરેશન અને પ્રશાસન પર સવાલો ઊભા થઈ રહ્યા છે. શું મુક્તિધામ પણ ખાનગીકરણનો ભાગ બનશે?